Good morning, jay shree krishna. કેમ છો? Good morning Himanshu. જો આજે મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ છે. આજે સ્નો નથી પણ ફ્રોસ્ટ એટલો બધો થઈ ગયો છે ને, તો મને લાગે ગઈકાલ કરતાં વધારે ઠંડી હોય એવું નથી લાગતું હિમાંશુ તને?
વન ડિગ્રી બતાવે છે.
હા, એટલે કે ગઈકાલ કરતાં વધારે ઠંડી લાગે છે. સ્નો પડતો હોય ને ત્યારે મજા આવે, પણ પછી સેટલ થઈ જાય ને ત્યારે, આઈસી થઈ જાય ત્યારે બહુ થોડું રિસ્કી થઈ જાય. કાલ તો પાંદડા ઉપર ચાલતા હતા, કેટલું રિસ્કી હતું ખબર નહીં હિમાંશુ? આમ લપ લપસા.
હવે શૂઝ છે ને ચેન્જ કરી નાખવાના, પહેલા નહીં લેવાના સેફ્ટી શૂઝ.
હા, એ લેવા પડશે, છોકરીઓને સ્પેશિયલી લઈ દેવા પડશે એ શૂઝ.
બે મહિના.
હવે I hope કે હવે છે ને ત્રણ ચાર દિવસ વરસાદ ના આવે અને સ્નો પણ ના પડે. લગભગ તો નથી. કાલે શૈલેષભાઈની કહેતા હતા ખબર કે ગુરુવારથી સારું છે વેધર. હેલો, jay shree krishna, કેમ છો બધા? જો ગઈકાલે મેં છે ને એક રીલ મૂકી હતી કે આજે અમે અહીંયા ફુલેકું જમવા આવ્યા છીએ, તો એમાં મને કોમેન્ટ્સ આવી કે ફુલેકું એટલે શું? તો અમારે સૌરાષ્ટ્રમાં અમરેલી જિલ્લા સાઈડમાં જેની બી ઘરે આવી રીતે લગ્નનો પ્રસંગ હોય, એના ફ્રેન્ડ્સ કે ફેમિલીવાળા લગ્ન પહેલાં જમવા બોલાવે એને ફુલેકું કહેવાય. પણ એનો એટલે બોલાવતા હશે કે તમારી ઘરે આટલો સરસ શુભ પ્રસંગ છે તો અમારા ઘરે આવો અને અમે આ શુભ પ્રસંગમાં થોડો વધારો કરીએ તમને જમાડીને, એમ એવું કંઈક હશે. પણ કોઈને એક્ઝેક્ટલી ખબર હોય કે આ ફુલેકાનો રિવાજ શું કામ છે તો પ્લીઝ કોમેન્ટ કરજો. jay shree krishna. તો ચાલો, જો અત્યારે પોણા ત્રણ થયા છે, હું ઘરે આવી ગઈ છું અને હું બનાવું છું સ્ટર ફ્રાય. એમાં એની માટે મેં લીધું છે બ્રોકલી, ગાજર, બેબી સ્વીટ કોર્ન, પછી આ કોજટ છે જે ગલકા જેવું આવે ને, પછી એને મશરૂમ છે. આટલી વસ્તુ મેં લીધી છે. તેલ મૂકી દીધું છે અંદર. હું ખાલી આપણે રેડ ચીલી ફ્લેક્સ, મરીનો ભૂકો, મીઠું અને ઓરેગાનો એટલું નાખીશ તો મસ્ત લાગે. અને આ મરચાં મેં રેડી કરી દીધા છે અથાણું બનાવવા માટે. આપણે શું કહીએ કે ઓલો જે અચાર બોળો આવે ને એ તેલમાં નાખીને પછી આ મરચાંની અંદર નાખી દઈશ. એ મારે લગ્નના દિવસે બપોરે જ્યારે આપણે જમણવાર હોય ને ત્યારે યુઝ કરવાનું છે આ અથાણું. અમે તેલમાં બધા વેજીટેબલ્સ નાખી દીધા છે. મેં મીઠું એડ કરી દીધું છે. તો આ મીઠું મેં એડ કરી દીધું છે. હવે આને હું ચડવા દઈશ, પછી બાકીના બધા મસાલા નાખીશ, કારણ કે આ મશરૂમ હોય ને એમાંથી પાણી બહુ જ છૂટે, એટલે હું પહેલાં એક વખત મશરૂમમાંથી પાણી નીકળી જાય, બધું પાણી બળી જાય અને પછી બાકીના મસાલા એડ કરીશ, નહીંતર બહુ મજા ના આવે. આ સ્ટર ફ્રાય થઈ ગયું છે રેડી, એકદમ nice and healthy and quick. તમે હજી આની અંદર મરચાં નાખવા હોય તો નાખી શકો છો. બીજું કાંઈ વેજીટેબલ્સ તમારે સ્વીટ પોટેટો કે એવું કાંઈ તમને ભાવતું હોય તો તમે એડ કરી શકો આની અંદર. કેપ્સિકમ છે. તો અહીંયા મરચાં કટિંગ કરીને મેં રેડી કરી દીધા છે. હવે હું મૂકીશ તેલ.
જોઈએ, મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને આ વીબીનો અચાર મસાલા આવે છે એ હું યુઝ કરીશ. જો તમારે તાજે તાજા ખાવા હોય, થોડોક એવા જ બનાવવા હોય તો તમે આવી રીતે ગરમ તેલ કરીને ના નાખો ને ડાયરેક્ટ આ મસાલો નાખો ને તો બી સરસ લાગે. લાઈક સ્ટ્રેટ હવે આપણે મરચાં કાપી લેવાના ને આ મસાલો નાખવાનો તો બી મસ્ત લાગે. તો તમારે તેલ યુઝ ના કરવું પડે. આ તો કેવું મારે પ્રસંગમાં વાપરવા છે એટલે તેલ ગરમ કરીને નાખીને તો મરચું કેવું કે એવું કડકડિયું જ રહે, એમ પોચું એવું ના થઈ જાય એટલે. અને આમાં આ હું બોળાવાળા કરું નોર્મલી, નહીતર આપણે રાઈને મીઠા, રાઈનો બોળો અને મીઠું અને લીંબુ, એ મરચાં બી મસ્ત લાગે, ગાજર મરચાંનું અથાણું. આ તો મેરેજ છે તો હું થોડાક આપણે આ અચાર મસાલાવાળા કરીએ મરચાં. કોના કોના ફેવરિટ છે મરચાં પ્લીઝ કોમેન્ટ કરજો. તેલને છે ને હું ફૂલ ગરમ થવા દઈશ અને પછી થોડું ઠંડુ થઈ જશે ને પછી હું મસાલા ઉપર નાખીશ. એટલે એટલે આ વીબીનો આ જે અચાર મસાલો છે એ પહેલાં હું મરચાં ઉપર નાખી દઈશ, પછી તેલ ઠંડુ થઈ જશે પછી એની ઉપર હું તેલ રેડીશ. અને આપણે શું કહેવાય કે રાઈ બોળાનું પણ તમે ઓલા વઘારિયા કરો તો આપણે મેથીના બોળાનો વઘાર, તો એમાં બી એવું જ હોય કે તેલ ફૂલ આવી જવા દેવાનું, બોળા ઉપર લવિંગને એવું બધું મૂકી દેવાનું, પછી તેલ ઠંડુ થવા આવે પછી તેલ નાખવાનું, એકદમ ગરમ ગરમ નહીં નાખવાનું, નહીંતર મસાલો બધો બળી જાય. આ મસાલો છે ને જો આવો ભીના જેવો જ આવે, એટલે તમે રેગ્યુલર રોજે રોજ થોડા થોડા તાજા ખાવા હોય ને તમે અંદર તેલ કે કશું ના નાખો ને તો ચાલે, કારણ કે કોરો ના આવે. એટલે આ મસાલો બહુ મસ્ત લાગે. એમાં તમે દહીં ને ભાખરીને એવું ખાતા હોય ને તમારી પાસે બીજું કશું ના હોય ને ખાલી આ તમે આ બોળો ખાવ જોડે તો બી મજા આવે, કારણ કે ફૂલ બધો મસાલાવાળો જ આવે છે. એટલે તમારે લગભગ કંઈ ના નાખવું પડે, ખાલી તમારે શું કહે થોડું લોંગ ટાઈમ અથાણું સાચું હોય તો થોડુંક મીઠું ચડિયાતું રાખવું પડે, એટલે મીઠું અને તેલ બરાબર હોય ને તો અથાણું કોઈ દિવસ બગડે નહીં.
આને બતાવતો
સગુણા આવી ગઈ છે આપણે ઘંટલો બનાવવા. તો આ ઘંટલો બનાવવામાં અમે <laughs> લીધું છે, કેવા જુગાડ કરીએ જો આપણે. ઘંટલો એકચ્યુઅલીમાં આપણે જ્યારે પીઠી ચોળીએ ને એની પહેલાં ઘંટલાની અંદર મગ આમ ઓલા કરવાના હોય, ભોવડવાના હોય નહીં, અને એ મગનો જે લોટ નીકળે ને એમાં હળદર ભેળવીને એ પીઠી બનાવવાની. પણ હવે તો આપણે પીઠીનો પાવડર રેડીમેડ મળે છે એટલે કંઈ ચિંતા હોય નહીં. આ તો કીધું આપણે થોડોક ચાલો બનાવીએ ઘંટલો, જો થાય તો ભલે, ન થાય તો ભલે, કારણ કે આમાં મગ તો ઓલા આપણે આમ આમ કરવાના છે નહીં, કારણ કે આનું તો એ તો હેવી ઘંટલો હોય ને, બે પથ્થર હોય એટલે એમાં મગ વંટાય, આમાં ન વંટાય ને.
આ સુકનનો એમ.
આ સુકનનો આપણે બનાવી દઈએ, એમાં થોડોક મગ નાખીને આમ હલાવશું ખરા અમે લોકો, આમ આમ જોઈશું થાય છે કે નહીં. જો હમણાં જો મસ્ત બનાવશે ને તો તમારી સાથે શેર કરીશ, મસ્ત નહીં બને તમારી સાથે શેર નહીં કરું.
ના ના, ગમે એવો બને, શેર તો કરવાનો જ.
શેર કરવાનો? ઓકે ભાઈ, જો સગુણા કહે છે શેર તો કરવાનો છે સગુણા.
હા.
તેલ ગરમ થઈને ઠંડુ હવે I mean ઓલું પાછું પડી ગયું છે તેલ, એટલે હવે આ મરચાંની અંદર એડ કરી દઈશ. નાખીને મરચાં થઈ ગયા છે રેડી. જોઈને મોઢામાં પાણી આવી જાય ને મરચાં ખાવાનું મન થઈ જાય ને એવા છે ચકાચક. આમાં મેં કશું જ નથી નાખ્યું. હવે આને હું રહેવા દઈશ, બે ત્રણ કલાક પછી જોઈશ, મસાલો થોડોક ચડી જાય પછી થોડુંક મીઠું નાખવું પડશે તો નાખીશ, બાકી તો નાખવાની જરૂર છે નહીં આમાં કશું. આશીબેન મળ્યા છે મહેંદી મુકાવા. ઇન્ડિયાથી શીખી હતી?
શીખી નથી, જાતે જ તે.
તો? ઓકે, એટલે આમ તાર પોની કરતો મને દેખાય. પાપડ પણ તળી લીધા છે. અને મારી પહેલાં આ જો, આને કહેવાય ફ્રેન્ડ. અને હરખ હોય ને આપણા ફ્રેન્ડની ઘરે કે આપણા રિલેટિવ, આમ તો અમારે રિલેટિવ છે, મારી ભાભી છે, પણ હું એને ફ્રેન્ડ કહું છું. જેણે મહેંદી મૂકી દીધી છે મારી પહેલાં. જોયું? આવું હોવું જોઈએ તો મજા આવે, નહીં સગુણા?
હવે ભગવાનના મેરેજ છે, ભગવાનનો આપણે કેટલું હોય,
હા, એ વાત બરાબર હો.
બીજું કાંઈ નહીં, પહેલા ભગવાનનું જોવાનું.
ઓ વાવ, વેરી નાઇસ. એકદમ જ મસ્ત મૂકી છો, મસ્ત મૂકી છો.
સુપર.
હમ
અને છે ને થોડીક વાર સુકાવા દો પછી મૂકું, કેમ કે ઉપર મેં.
સરસ મૂકી છે, એકદમ જ ફર્સ્ટ ક્લાસ જર્નીબેનની. હેલો, jay shree krishna, કેમ છો બધા? જો અમારી મહેંદી નાઇટ તો કાલે છે, પણ મને હાથમાં ને પગમાં મુકાવી હતી, છોકરીઓને મુકાવી હતી ફૂલ, એટલે આજે ધ્રુપસીને બોલાવી છે મેં મહેંદી મૂકવા. એને ધ્રુપસી, જો કોઈને મૂકવી નામ જો, જે આ ધ્રુપસી છે અને મસ્ત મહેંદી મૂકે છે.
હમ.
કોઈને મૂકવી હોય તો લંડનમાં જ છે, એટલે કોઈને મૂકવી હોય તો કહેજો. હમણાં ફૂલ મુકાઈ જાય ને પછી હું તમને બતાવું, બહુ જ ફાઇન મૂકે છે.
She likes them though.
કેવી લાગી તમને મારી મહેંદી? પ્લીઝ કોમેન્ટ કરજો. તો ચાલો, કાલ સાંજે તો મેં વિડીયો પૂરો કર્યો નહોતો, મહેંદી મુકાઈ ગઈ હતી એટલે. અને મેં મસ્ત મજાનો કાનુડો દોર્યો છે, કારણ કે કાનાના લગ્ન છે એટલે I think ઊંધું દેખાતું હશે તમને. તો ચાલો, હવે આજનો વ્લોગ હવે હું અહીંયા જ પૂરો કરીશ. જો તમને ગમ્યો હોય તો please like, share and subscribe. Thank you for watching. Bye, jay shree krishna.